નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ટેટ ટ્રસ્ટ સંચાલિત શાળામાં ટેટ ટાટ પાસ વગર કાયમી શિક્ષક ભરતી આવી છે, લાયકાત પ્રી પીટીસી બીએડ. તો મિત્રો, તેના વિશે આપણે તમામ વિષય છે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, મેં વોટ્સઅપ ગ્રુપ GUJARATI SAHITYA WITH NIKUNJ અને ટેલિગ્રુપ બંને બનાવ્યું છે. તે બંને જગ્યાએ અવશ્ય જોઈન લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. અવશ્ય ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં, બેલ આઇકન પર દબાવી દેજો મિત્રો, જે તમને અમારી હરેક નોટિફિકેશન મળતી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ છીએ. ઓપન ઇન્ટરવ્યૂ જોઈએ છીએ મિત્રો. નિર્મલ વિદ્યાલય તથા શ્રી ભગવતી માધ્યમિક શાળા, જેસાવાડા, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદમાં પૂર્વ પ્રાથમિક વિભાગમાં મિત્રો ફક્ત બહેનો માટે બાલ મંદિર બે જગ્યાઓ છે. પ્રાથમિક વિભાગમાં તમામ વિષયો છે. પીટીસી બીએડ ફક્ત બહેનો માટે ધોરણ 1થી 5 છ જગ્યાઓ છે. અંગ્રેજી, હિન્દી બીએમએ બીએડ લાયકાત ધોરણ 6 10માં બે જગ્યાઓ છે. ગણિત વિજ્ઞાન બીએસસી એમએસસી બીએડ કરેલું હોવું જોઈએ, ધોરણ 6 10માં એક જગ્યાઓ છે. જ્યારે ગુજરાતી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન માટે લાયકાત છે બીએમએ બીએડ ધોરણ 6થી 10 અને બે જગ્યાઓ છે. તો મિત્રો, ઉપરોક્ત જાહેરાત મુજબ લાયકાતધારક ઉમેદવારો અસલ તથા ઝેરોક્ષ ડોક્યુમેન્ટ સાથે તારીખ 22/2 22/4/24, એટલે 22/4/24 સોમવારના રોજ સવારે 9થી 1 દરમિયાન આવવું. અનુભવી પ્રાધાન્ય આપવામાં આવશે. જો ઉમેદવાર ઈચ્છતા પોતાની અરજી કરી દેશે. મિત્રો, જોઈ શકો છો, નંબર પણ આપેલો છે, કોલ કરીને વધુ વિગત તમે મેળવી શકો છો. નિર્મલ વિદ્યાલય, જેસાવાડા, ચાંદાવાડા રોડ, જેસાવાડા, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદ. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.